લાખો વણઝારો. ઘણા વર્ષો પહેલાંની વાત છે. તે સમયે વણઝારાઓ ઊંટ પર વેપારનો સામાન લઈ જતા હતા અને લઈને આવતા હતા. એક વણઝારો, લાખો એનું નામ. ઊંચો ખડતલ, કદાવર અને સ્વભાવે સરળ અને પ્રામાણિક. તેનામાં પ્રામાણિકતા જાણે ઠાસી ઠાસીને ભરી હતી. તે ગામડાઓમાંથી પોતાના ઊંટ પર માલસામાન શહેરો સુધી લઈ જતો અને ત્યાંથી તે ગામડાઓમાં માલસામાન જેવા કે ખાંડ, ગોળ અને મસાલા વગેરે લાવતો. તેનો લાખોનો વેપાર હતો. તેથી જ લોકો તેમને લાખો વણઝારો કહેતા હતા. લાખાને એક સુંદર કૂતરો. તેને લાખો ધાદિયો કહીને બોલાવે. કૂતરો ખૂબ જ વફાદાર હતો. લાખો તેને ખૂબ જ વહાલ કરતો હતો, પ્રેમ કરતો. ધાદિયો રાત્રે વણઝારાના પડાવની રક્ષા કરતો હતો. જ્યારે ચોર અને લૂંટારાઓ પડાવ તરફ આવતા જોઈ જતો ત્યારે કૂતરો ભસતો અને તેમનો પીછો કરતો હતો. લાખો તેના કૂતરાની વફાદારીથી ખૂબ જ ખુશ હતો. એક વખત લાખા વણઝારાને ધંધામાં ભારે નુકસાન થયું અને પૈસાની તાતી જરૂર પડી. તે રાધનપુરના એક મોટા શેઠ પાસે પહોંચ્યો. તેણે તેની વાત શેઠને કહી. લાખાએ શેઠને કહ્યું, "શેઠ, તકલીફમાં છું. તમે મને મદદ કરો." શેઠે કહ્યું, "હું તને પૈસા તો આપીશ, પણ તેના બદલામાં તું શું ગીરવી મૂકશે?" લાખાએ કહ્યું, "શેઠજી, મારી પાસે એક પૈસો પણ બચ્યો નથી. ધંધામાં મેં બધું જ ગુમાવ્યું છે. મારી જબાન પર વિશ્વાસ રાખો અને મને રૂપિયા આપો. હું તમારી બધી રકમ વ્યાજ સહિત એક વર્ષની અંદર ચૂકવી દઈશ." શેઠે કહ્યું, "લાખો, કાંઈ વાંધો નથી, પણ તારી પાસે આ કૂતરો છે તો તમે તેને મારી પાસે મૂકતા જા. જ્યારે તું બધી રકમ પાછી આપી દેશો ત્યારે હું પણ તને કૂતરો પાછો આપીશ. લાખો તેના ધાદિયાને આપવા માટે ખૂબ જ દુઃખી થયો, પરંતુ કોઈ વિકલ્પ ન હતો. લાખાએ ધાદિયાને કચકારીને શેઠની પાસે રહેવા હાથ ને આંખથી ઇશારો કર્યો. પછી એણે તરત ધાદિયા ઉપરથી આંખ વાળી લીધી અને એ રસ્તે પડ્યો. ધાદિયો લાખાની પીઠ દેખાય ત્યાં સુધી તેના તરફ જોઈ રહ્યો હતો. ધાદિયાને લાગતું જાણે કે તેનું બધું જ લૂંટાઈ ગયું હોય તેમ મીટ માંડીને જોતો રહ્યો. થોડા દિવસો વીતી ગયા. એકવાર શેઠની દુકાનમાં ચોરી થઈ. ધાદિયાએ ચોરનો પીછો કર્યો. દૂર જંગલમાં જઈને ચોરોએ બધો સામાન જમીનમાં દાટી દીધો અને ત્યાંથી ભાગી ગયા. ધાદિયો ઘરે આવીને જોર જોરથી ભસવા લાગ્યો અને શેઠને કહેવા લાગ્યો કે ચોર તમારી દુકાનમાં ઘૂસી ગયા અને સામાન લઈ ગયા. શેઠે જાગીને જોયું તો સ્તબ્ધ થઈ ગયા. કૂતરાએ શેઠની ધોતી પકડીને આગળ ખેંચવાનું શરૂ કર્યું. શેઠ સમજી ગયા એટલે તે કૂતરાની પાછળ પાછળ જવા લાગ્યા. એક વાડ આગળ આવીને ધાદિયો ઊભો રહ્યો અને પગથી જમીન ખોરતો ખોતરવા માંડ્યો. ત્યાં ખોદ્યું તો ચોરાયેલો બધો જ માલ અકબંધ મળી આવ્યો. શેઠના હરખનો પાર ન રહ્યો. એને થયું કે આ દાદિયાને હવે વહેલો છૂટો કરીને એના માલિક ભેગો કરી દેવો જોઈએ. લાખાને જે પૈસા આપ્યા છે તેનાથી અનેક ગણું દાદિયાએ મને બચાવી આપ્યું. શેઠની ખુશીનો કોઈ સીમા નહોતી. તેણે કૂતરાને પ્રેમથી હાથ ફેરવ્યો. તે કૂતરાની વફાદારીથી અવાક થઈ ગયો. ઘરે જઈને તેણે એક પત્ર લખ્યો અને દાદિયાના ગળામાં બાંધ્યો અને કહ્યું, જા દોસ્ત, તારા માલિક લાખા વણઝારા પાસે જાઓ. તમે આજથી મુક્ત છો. દાદિયા અતિ ખુશ થઈ ગયો અને તેના માલિકને મળવા ઝડપથી દોડવા લાગ્યો. અહીં એવું બન્યું કે લાખા વણઝારાને પૈસાની સગવડ થઈ. એને વિચાર થયો કે મહિનો પૂરો થાય ને પૈસા આપવા જઈ આવું. મહિનામાં દિવસો બાકી હોય ને પૂરા પૈસા દઈ આવું તો હું ખરો. પૈસા લઈને એ નીકળ્યો. અડધે રસ્તે આવ્યો ત્યાં સામેથી એને કંઈક આવતું દેખાયું. ધારીને જુએ છે તો એનો વહાલો દાદિયો. દાદિયાને જોતાં જ લાખાની આંખ ફાટી ગઈ. તે ગુસ્સામાં ધુઆપુઆ થઈ ગયો. અરે રામ! આ કૂતરાએ મારી શાક ઉપર પાણી ફેરવ્યું ને નાસી આવ્યો. શેઠને હું શું મોં બતાવીશ? તેણે કંઈ પણ વિચાર કર્યા વગર ગુસ્સામાં દાદિયાના માથામાં લાકડી ફટકારી દીધી. દાદિયો ઢળી પડ્યો અને તેના રામ રમી ગયા. લાખાએ દાદિયાના ગળામાં એક પત્ર બાંધેલો જોયો. તેણે તે ખોલ્યો અને વાંચ્યું, લાખા, તારા કૂતરાએ મને વ્યાજ સાથે પૈસા પાછા આપ્યા છે. તેથી હું કૂતરાને મુક્ત કરું છું. તેણે મારા ઘરે ચોરીનો માલ પાછો મેળવી આપ્યો છે. ખુશ થઈને મેં તેને જાતે જ મુક્ત કર્યો છે. લાખાને નવાઈ લાગી. તેણે બૂમો પાડવાનું શરૂ કર્યું, હાય બાપા રે, મેં શું કર્યું? હાય રે બાપા, શું કર્યું? તેણે કૂતરાના શંખને ખોળામાં લીધું અને ધુસકે ધુસકે રડવા લાગ્યો. પણ હવે પસ્તાવાથી શું થવાનું હતું? તેણે પસ્તાવાના એ વિશ્વાસનો દાદિયાને સમાધિ બાંધી, જે આજે પણ પાટણ જિલ્લાના રાધનપુરના તળાવના કિનારે જોવા મળે છે, જે કૂતરાની વફાદારીની ગાથા વર્ષોથી દુનિયાને સંભળાવી રહી છે.